શ્રાદ્ધમાં બ્રહ્મભોજન કેવી રીતે કરાવવું અને રસોઈ બનાવતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું એ આ વિડીયો દ્વારા તમને જાણવા મળશે. શ્રાદ્ધના દિવસોમાં બ્રાહ્મણને ભોજન કરાવવાનું મહત્વ છે, કારણ કે આ દિવસોમાં પિતૃ પોતે બ્રાહ્મણના રૂપમાં ઉપસ્થિત થઈને ભોજન ગ્રહણ કરે છે. આમ શ્રાદ્ધના દિવસોમાં ભોજનની પહેલાં કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી પિતૃઓના આશીર્વાદ મળે. શ્રાદ્ધ પક્ષમાં કેટલીક વસ્તુઓ ખાવી વર્જિત ગણાય છે, જેમ કે મસૂર, દૂધી, કાકડી, લસણ, ડુંગળી, બટાકા, મૂળા, અળવી અને કંદવાળી વાનગીનો ભોગ પિતૃઓને ક્યારેય અર્પણ ન કરવો. શ્રાદ્ધની રસોઈ બની ગયા પછી પંચબલી ભોગ અવશ્ય કાઢવો. શ્રાદ્ધના ભોજનમાં તલનો ઉપયોગ કરવો ખૂબ શુભ ગણાય છે. શ્રાદ્ધ પક્ષમાં પશુ પંખીઓને દાણા અને જળ આપવાથી વિશેષ ફળ મળે છે. એવી માન્યતા છે કે ભોજન સમયે બ્રાહ્મણોને બંને હાથથી પીરસવાથી પિતૃ સંતુષ્ટ થાય છે. એક હાથથી ભોજન પીરસવાથી પિતૃ તેને ગ્રહણ નથી કરતા. શાસ્ત્રોમાં ચાંદીને શ્રેષ્ઠ અને પવિત્ર ધાતુ ગણાવી છે. આમ શાસ્ત્રમાં કહ્યું છે કે ચાંદીના વાસણમાં રાખી પિંડ કે પાણી પિતૃ તર્પણ કરવામાં આવે તો પિતૃ સંતુષ્ટ થાય છે. આમ શ્રાદ્ધ પક્ષમાં બ્રહ્મભોજન કરવા માટે આ વાતોનું ધ્યાન રાખવામાં આવે છે તો પિતૃ અવશ્ય પ્રસન્ન થશે અને ઘરમાં સુખ શાંતિ સ્થપાશે. તો મિત્રો, આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક જરૂર કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. નવા વીડિયો સાથે ફરી મળીએ. જય માતાજી.